Rajkot મહાનગરપાલિકાને ફાઇલોને પણ પગ આવે છે અને એટલે ચાલી પણ શકે. જી હા, આ ફાઇલો ચાલતી ચાલતી પહોંચી ગઈ મેડમ અલ્પના મિત્રાના ઘરે. સાગઠિયાના દરરોજ એક બાદ એક રાજ તો ખુલે છે અને પછી હવે આ મેડમ એટલે કે Rajkot મહાનગરપાલિકાના પૂર્વ સિટી એન્જિનિયર અલ્પના મિત્રને સાચવવા, બચાવવા બધા અધિકારીઓ, ઇજનેરો આકાશ પાતાળ એક કરે છે. તેમણે રાજીનામું આપી દીધું હતું અને જગ જાહેર હતું, તો ફાઇલો તેના ઘરે આવી કેમ? આ સૌથી મોટો સવાલ છે. વાત એમ હતી કે આરએમસીના પૂર્વ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાના ઘરે વિજિલન્સની ટીમે તપાસ હાથ ધરી. અલ્પના મિત્રાના ઘરેથી મોટી સંખ્યામાં દસ્તાવેજો મળી આવ્યા અને આ મેડમના જવાબો પણ એવા જ હતા. મીડિયા સમક્ષ એવો દાવો કરતા હતા કે કોઈ અજાણી વ્યક્તિ મારા ઘરે આવી મહાનગરપાલિકાની ફાઇલો મૂકી ગયું. અજાણી વ્યક્તિ મારા ઘરે આવી કોર્પોરેશનની ફાઇલો મૂકી ગયું. મારા ઘરે માત્ર સાસુ જ હાજર હતા. અજાણી વ્યક્તિઓ કોર્પોરેશનની ફાઇલો કઈ રીતે અલ્પના મિત્રાના ઘરે મૂકી જાય તે પણ સૌથી મોટો સવાલ છે. અને એટલે જ કદાચ આ મેડમનો દબદબો પહેલેથી છે, એટલે કદાચ મનપાની ફાઇલો અહીં ચાલીને જ આવી ગઈ હશે. હવે તપાસનું ફીંડલું વાળી નાખવા માટે નિયમોની આટીગૂટી પણ ઊભી કરી દીધી. ઇજનેરો તેને બચાવવા એવું કહે છે કે જરૂરી ફાઇલોમાં સહી બાકી હતી. મહત્વનો સવાલ, સહી કરવા માટે અલ્પના મિત્રાને ઓફિસે પણ બોલાવી શક્યા હોત. મહત્વની ફાઇલો આરએમસી કચેરીની બહાર ગઈ કેમ તે પણ સવાલ છે. જો કે ઇજનેરો આવો ગોળ ગોળ જવાબો આપે છે. જેટલા ઇજનેરો ફાઇલ લઈ ગયા તેણે કોની મંજૂરી લીધી? ઇજનેરો પણ અલ્પના મિત્રાના ભાગીદારો છે કે શું તે પણ અહીં સવાલ થાય છે. જો કે હકીકત જાહેર કરે તમામ ઇજનેરો તો નોકરીમાંથી હાથ ધોવા પડે તેવી પણ સ્થિતિ હોઈ શકે. તમામ તપાસને ફીંડલું વાળવા માટે અધિકારીઓ ઊંધા માથે મહેનત કરે છે, ભીનું સંકેલવાનો પ્રયાસ કરે છે અને એટલે જ આવા ગોળ ગોળ જવાબો આપે છે. કાલાવડ રોડ પર પોશ વિસ્તારમાં રહેતા અલ્પના મિત્રા અગાઉ પણ વિવાદોમાં આવી ચૂક્યા છે. આવાસ યોજના કૌભાંડમાં તેનું નામ ખુલ્યું હતું. હવે જોવું એ રહ્યું કે આખરે કેવી રીતે આ ભીનું સંકેલી દેવામાં આવે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.